નમસ્કાર, આપ જોઈ રહ્યા છો news eighteen Gujarati. હું છું આપની સાથે દીપા શર્મા. મહત્વપૂર્ણ સમાચારોથી ત્રણ વાગ્યાના સમાચારોની શરૂઆત કરીએ. ગુજરાતની આઠ હજાર બસો ચાલીસ ગ્રામ પંચાયતની ચૂંટણીના ઢોલ વાગશે. ચૂંટણીને લઈને મોટા સમાચાર. બાવીસમી જૂને ગ્રામ પંચાયતમાં મતદાન. વિધાનસભા પેટા ચૂંટણી સાથે ગ્રામ પંચાયતની ચૂંટણીનું એલાન. પંદર જૂન આસપાસ પ્રક્રિયા પૂર્ણ કરવાનું આયોજન છે. ગ્રામ પંચાયતોની ચૂંટણીને લઈને સૌથી મોટા સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. બાવીસમી જૂને ગ્રામ પંચાયતમાં મતદાન સંભવ. વિધાનસભા પેટા ચૂંટણી સાથે ગ્રામ પંચાયતની ચૂંટણીનું આયોજન કરવામાં આવ્યું છે. પંદર જૂન આસપાસ પ્રક્રિયા પૂર્ણ કરવાનું આયોજન છે. વિસાવદર અને કડીની વિધાનસભા બેઠક જે ખાલી પડી છે તેને લઈને ચૂંટણી યોજાવાની છે અને એવામાં ગ્રામ પંચાયતની ચૂંટણીનું પણ આયોજન કરવામાં આવ્યું છે. રાજ્ય ચૂંટણી પંચ દ્વારા જાહેરાત કરવામાં આવશે. ફરી એક વખત ગુજરાતમાં ચૂંટણીનો ગરમાવો જોવા મળશે. ગુજરાતની આઠ હજાર બસો ચાલીસ ગ્રામ પંચાયતની ચૂંટણીના ઢોલ વાગશે. ગ્રામ પંચાયતોની ચૂંટણીને લઈને આ મોટા સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. જે પણ ગ્રામ પંચાયતમાં ચૂંટણી યોજાવા જઈ રહી છે તેમના મતદારો માટે આ સમાચાર. સંવાદદાતા ગીતા જોડાઈ ગયા છે વધુ જાણકારી સાથે. ગીતા, બાવીસમી જૂને ગ્રામ પંચાયત માટે પણ મતદાન થવાની પૂરેપૂરી સંભાવના, શું જાણકારી?
જી, પાંચ મિનિટ બાદ પત્રકાર પરિષદ શરૂ થશે, જે રાજ્ય ચૂંટણી પંચ દ્વારા થશે ને એમાં ઓફિશિયલી જે જાહેરાત કરવામાં આવે છે એ જ ખબર ન્યૂઝ એટીન દ્વારા આપણે પહેલી વખત ફર્સ્ટ બ્રેક કરી રહ્યા છે કે આગામી બાવીસમી જૂને ગ્રામ પંચાયતની ચૂંટણીઓ યોજાશે અને સ્થાનિક સ્વરાજની આજે ચૂંટણી છે તે સમગ્ર રાજ્યમાં આયોજન થશે એનું. અને આજે હમણાં પાંચ મિનિટ બાદ જ્યારે ઓફિશિયલ જાહેરાત થશે ત્યારબાદ સમગ્ર રાજ્યમાં ગ્રામ પંચાયતની ચૂંટણીને લઈને આ આચારસંહિતા લાગુ થઈ જશે. આપણે કહેવા માંગીશ કે મતદાનની તારીખ બાવીસમી જૂન બે હજાર પચીસ રહેશે. મતદાનનો સમય સવારે સાતથી સાંજના છ વાગ્યા સુધીનો. ચૂંટણી પ્રક્રિયા માટે કડક પોલીસ બંદોબસ્ત ગોઠવાશે અને આજે જાહેરાતની સાથે જ ચૂંટણીની આચારસંહિતા તાત્કાલિક અસરથી અમલમાં આવી જશે અને આગામી દિવસોમાં ઉમેદવારી દાખલ કરવા પછી ઉમેદવાર જે વિરુદ્ધ ઉમેદવારી થઈ હોય તે પત્રોની છટણી કરવા અને ચૂંટણી પ્રચાર માટેના શેડ્યુલ જાહેર કરવામાં આવશે. જી
ગીતા, કેટલી બેઠકો પર ચૂંટણીની જાહેરાત સંભવ છે તે વિશે કોઈ જાણકારી?
જી, આઠ હજાર ઉપરની જે બેઠકો છે, આઠ હજાર લગભગ સાડા આઠ હજાર જેટલી ગ્રામ પંચાયતની બેઠકો છે જેના પર આ ચૂંટણી અને મતદાન થશે. જી
પાડવામાં આવશે, ક્યારે ઉમેદવારી કરવામાં આવશે એ વિશે પણ અપડેટ્સ?
ગીતા, થોડી જ વારમાં ચૂંટણી પંચ જાહેરાત કરી શકે છે, કઈ કઈ મહત્વની તેમાં સમાવેશ કરવામાં આવશે, વિગતો?
અર્જુન, આપણે કહ્યું એમ તો ગ્રામ પંચાયતની જે ચૂંટણી છે તેની જે મતદાનની તારીખ છે, એટલે કે ચૂંટણી ક્યારે યોજાશે તે તારીખની જાહેરાત કરવામાં આવશે. જે આપણે અગાઉથી જ દર્શકોને કહી રહ્યા છે કે આગામી બાવીસમી જૂન બે હજાર પચીસના રોજ ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાશે, સ્થાનિક સ્વરાજની ચૂંટણી યોજાશે. સ્થાનિક સ્વરાજની ચૂંટણી માટે મહત્વપૂર્ણ મતદાન હજારો ગામોમાં આ દિવસે થશે. તેની માટેની તૈયારી કે પ્રકારની છે, તારીખ કયા પ્રકારની છે, તેની થોડી જ ક્ષણોમાં ચૂંટણી પંચ જાહેરાત કરશે. અને આપણે પહેલા પણ જણાવ્યું એ રીતે ઉમેદવારી પત્ર ભરવાની, તેના પત્રો, ઉમેદવારી પત્રોની છટણી જે થશે, ચૂંટણી પ્રચાર માટેનું જે શેડ્યુલ છે તેની પણ જાહેરાત કરવામાં આવશે. પરંતુ આજે આ જાહેરાત સાથે જ આચારસંહિતા અમલમાં આવી જશે, એટલે જે વિકાસ કાર્યો છે કે તેની નવી જાહેરાતો છે તેની જાહેરાત જે છે તે રાજ્ય સરકાર નહીં કરી શકે આચારસંહિતા અમલમાં આવતાની સાથે જ. જી.
આભાર ગીતા, જાણકારી આપવા માટે. હવે વાત કરીએ પેટા ચૂંટણીની. વિધાનસભાની બે બેઠકની પેટા ચૂંટણીની જાહેરાત સાથે જ હવે ઉમેદવારોની પસંદગીની પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. આ સાથે જ વરસાદી માહોલમાં ગુજરાતમાં રાજકીય ગરમાવો આવ્યો છે. વાત કરીએ વિસાવદર બેઠકની. વિસાવદર બેઠકના કોંગ્રેસના દાવેદારોના નામ ન્યૂઝ એટીન પર જુઓ. ન્યૂઝ એટીન પર દાવેદારો અંગે એક્સક્લુઝિવ માહિતી. કરશન વડોદરિયા જેઓ બે હજાર બાવીસમાં વિસાવદર વિધાનસભાની ચૂંટણી લડ્યા હતા. ભરત વિરડિયા જેઓ જિલ્લા કોંગ્રેસ ઉપપ્રમુખ છે. ભાવેશ ત્રાપસિયા ભેંસાણ તાલુકા સભ્ય, નીતિન રાણપરિયા ભેંસાણ તાલુકા પ્રમુખ. તો આ એવા નામો છે જેની ઉપર કોંગ્રેસ મહોર મારી શકે છે. ન્યૂઝ એટીન પર આપ આ દાવેદારોના નામ જોઈ રહ્યા છો. કરશન વડોદરિયા જેઓ બે હજાર બાવીસમાં વિસાવદર વિધાનસભાની ચૂંટણી લડ્યા હતા. ભરત વીરડિયા પણ રેસમાં આગળ છે, જેઓ જિલ્લા કોંગ્રેસ ઉપપ્રમુખ છે. ભાવેશ ત્રાપસિયા ભેંસાણ તાલુકાના સભ્ય, તો નીતિન રાણપરિયા જે ભેંસાણ તાલુકા પ્રમુખ છે. તો આ ચાર નામ અત્યારે રેસમાં સૌથી આગળ જોવા મળી રહ્યા છે. વિસાવદરની બેઠકને લઈને કોંગ્રેસે પહેલેથી જ એડીચોટીનું જોર લગાવ્યું છે. શક્તિસિંહ ગોહિલ કહી ચૂક્યા છે કે આ વખતની ચૂંટણીમાં કોંગ્રેસ કોઈ પણ કસર નહીં છોડે. વિસાવદરની બેઠક કબજે કરવા માટે આમ આદમી પાર્ટી પણ મેદાનમાં છે અને સાથે જ ગોપાલ ઇટાલિયાએ પણ દાવો કર્યો છે કે વિસાવદર બેઠક તે આમ આદમી પાર્ટી કબજે કરશે. હવે ભાજપ, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી વચ્ચે આખરે કોણ બાજી મારે છે તે જોવું પડશે. વિધાનસભાની પેટા ચૂંટણીને લઈને ગરમાવો વધ્યો છે. ચોમાસાની એન્ટ્રી થવાની છે, પરંતુ તે વચ્ચે ચૂંટણીનો ગરમાવો.
ચૂંટણી પંચ બધા મીડિયા મિત્રોની આ પ્રેસ બ્રીફિંગ માટે આવકાર કરીને જે ગ્રામ પંચાયતની ઇલેક્શન બાબતમાં મુખ્ય જાહેરાતો કરવાનું છે.
શું
એ સિસ્ટમ જ સિસ્ટમ જ નથી શરૂ, સિસ્ટમ જ નથી શરૂ.
માઇક ચાલુ નહીં?
એ
એ આખી બધા મિટિંગની માઇક સિસ્ટમ છે, આ આ સિસ્ટમ છે. ગયા વખતે પણ એ રીતે કરેલા હતી.
ઓકે, કન્ટિન્યુ કરો.
હવે બધા તમારા બધા એક મિનિટ ઓકે
તમે કન્ટિન્યુ કરો પ્લીઝ, કોઈ આકર્ષણ.
મારું માઇક આગળ કરતા દબાઈ ના જાય.
ઓકે સર, શું શેડ્યુલ રહેશે અને ડિટેલ્સ?
ઓકે. પહેલાં હું ગ્રામ પંચાયતની શેડ્યુલ બાબત વાત કરીશું, પછી બાકી અન્ય વ્યવસ્થા માટે વાત વાત કરીશું. આજે અમે જે જાહેરાત કરી રહ્યા છે, આઠ હજાર ત્રણસો છવ્વીસ જેટલા કુલ ગ્રામ પંચાયતની સામાન્ય ચૂંટણી અને પેટા ચૂંટણી બંને ભેગા થઈને અમે કરી રહ્યા છે. એના બાબતમાં આજે અમે અનાઉન્સ કરી રહ્યા છે જે જાહેરનામા બીજી જૂન એટલે સોમવારે બીજી જૂન બે હજાર પચીસ, ઉમેદવારી પત્ર ભરવાની છેલ્લી તારીખ સોમવારે નવ છ બે હજાર પચીસ, ઉમેદવારોની પત્રોની ચકાસણી તારીખ મંગળવારે દસ છ પચીસ અને ઉમેદવારી પરત ખેંચવાની છેલ્લી તારીખ બુધવાર અગિયાર છ પચીસ, મતદાનની તારીખ અને સમય રવિવારે બાવીસ છ પચીસ સવારના સાત વાગ્યાથી સાંજે છ વાગ્યા સુધી. પુનઃ મતદાન જરૂર હોય તો મંગળવારે એટલે ચોવીસ છ પચીસ, મતગણતરી તારીખ બુધવારે પચીસ છ પચીસ અને ચૂંટણી પ્રક્રિયા પૂરું થશે સત્તાવીસ છ પચીસ. અને એ બાબતમાં આજે આઠ હજાર ત્રણસો જેટલા ગ્રામ પંચાયતની પેટા ચૂંટણી બાબતમાં અમે બીજી તારીખે મતદાર યાદીની ડ્રાફ્ટ પ્રસિદ્ધિ કરવામાં આવેલ હતી. એની આખરી પ્રસિદ્ધિ ગઈકાલે કરવામાં આવેલ છે. એટલે ત્યાર પછી અમે જનરલી પ્રથા એવું છે, મતદાર યાદીનું ફ્રીઝ કર્યા પછી ઇલેક્શન માટે અમે શેડ્યુલ નક્કી કરીને જાહેરાત કરવામાં આવે છે. એમાં આજથી આજે આઠ હજાર ત્રણસો જેટલા ગ્રામ પંચાયતોમાં જ્યાં જ્યાં ચૂંટણી ચાલે છે ત્યાં આચારસંહિતા અમલમાં આવશે. આચારસંહિતા બાબતમાં બે હજાર એકવીસમાં વિગતવાર કોમ્પ્રિહેન્સિવ ઇન્સ્ટ્રક્શન આપેલા છે, એ અમલમાં આવશે. અને પછી ગ્રામ પંચાયતમાં ગ્રામ પંચાયત ઇલેક્શનમાં જે નોટિફિકેશન વગેરે કામગીરી પહેલેથી અહીંયાથી ડેલિગેટ કરવામાં આવેલ છે પ્રાંત અધિકારીનું, જે જિલ્લામાં જે વિવિધ પ્રાંતોમાં જે કામ કરતા પ્રાંત અધિકારી જે એસડીએમ કહેવાય એનું અમે ડેલિગેટ કરવામાં આવેલ છે. નોટિફિકેશન પ્રાંત અધિકારી તરફથી કરવામાં આવશે. અને જે બે ખાસ વસ્તુ છે એમાં બે ચાઇલ્ડ નોર્મ અને એક ટોયલેટની જરૂરિયાત, જાજરૂ જાજરૂની જરૂરિયાતવાળા એ ગેરલાયકની નિયમમાં રાખવામાં આવેલા કારણે એનું અફિડેવિટમાં જરૂર નથી. એટલા માટે ગ્રામ પંચાયતમાં અફિડેવિટમાં આ પાર્ટ નહીં આવે. ખાલી એક સેલ્ફ ડિક્લેરેશન, એકરાર પત્ર એક રજૂ કરવાનું હોય છે. એમાં અમુક વાર જિલ્લામાં થોડા રજૂઆત આવતા હોય છે, અફિડેવિટ તમારા માંગીએ છે, એવું નથી. એકરાર પત્ર, સેલ્ફ ડિક્લેરેશન જ જરૂર છે ગ્રામ પંચાયત માટે. એના માટે લગભગ બે હજાર છમાં સરકારે એક નોટિફિકેશન બહાર પડેલા છે. બાકી પંચાયત, બાકી ઇલેક્શનમાં અફિડેવિટ જરૂર છે, આમાં અફિડેવિટ જરૂર નથી. અને જે ખર્ચની બાબત હોય તો ગ્રામ પંચાયતમાં જુદા જુદા વાર્ડની સંખ્યાના હિસાબે એ ખર્ચની જે એક્સપેન્ડિચર, ઇલેક્શન એક્સપેન્ડિચરની બાબતમાં નિયમો નક્કી કરેલા છે. એમાં બાર વાર્ડ સુધી ગ્રામ પંચાયત હોય તો એમાં સરપંચની ચૂંટણીમાં પંદર હજાર ખર્ચ કરી શકે, તેર વાર્ડથી બાવીસ વાર્ડ સુધી ત્રીસ હજાર, ત્રેવીસ વાર્ડ ઉપરથી પિસ્તાલીસ હજાર અને વાર્ડ સભ્યો માટે તો કોઈ ખર્ચની બાબતમાં કોઈ નથી, જોગવાઈ નથી. અને આ ચૂંટણીમાં એપિક કાર્ડ લઈને મતદારો ઓળખાણ આપવાનું હોય છે મતદાન મથકે. જેની પાસે એપિક કાર્ડ ના હોય, રાજ્ય ચૂંટણી પંચે ચૌદ જે ઓળખાણ પ્રસ્તાવિત કરવા માટે જે નક્કી કરેલા છે, એ જે ચૌદ છે એ હમણાં તમને યાદી આપીશું. એ યાદી પ્રમાણે કોઈ પણ વસ્તુ, પાસપોર્ટ હોય, ડ્રાઇવિંગ લાઇસન્સ હોય, આધાર કાર્ડ હોય, એ બધા લઈને ત્યાં તેમના મતદારોની ઓળખ પ્રસ્થાપિત કરી શકાય, એના પરથી મતદાન કરી શકાય. ફોટો સાથેના પાસપોર્ટ, ફોટો સાથેના ડ્રાઇવિંગ લાઇસન્સ, ફોટો સાથેના પેન કાર્ડ, રાજ્ય સરકાર, કેન્દ્ર સરકાર, જાહેર સંસ્થાઓ દ્વારા આપવામાં આવેલા ફોટો સાથેના ઓળખ કાર્ડ, પબ્લિક સેક્ટર બેન્કો, પોસ્ટ ઓફિસ તરફથી આપવામાં આવતી ફોટો સાથેના પાસબુક, અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, પછાત વર્ગના સક્ષમ અધિકારીનો ફોટો સાથેના પ્રમાણપત્ર, ફોટો સાથેના પેન્શન પ્રમાણપત્ર જેવા માજી સૈનિકોની pension book, pension payment order, માજી સૈનિકોની વિધવા આશ્રિતત્વના પ્રમાણપત્રો, મોટી ઉંમરના વ્યક્તિઓના પેન્શન માટે ઓર્ડર વગેરે. અને કેન્દ્ર સરકાર અને સરકાર દ્વારા આપવામાં આવેલી સ્વતંત્ર સૈનિકના ફોટો સાથેના ઓળખ કાર્ડ, ફોટો સાથેના હથિયારોની લાઇસન્સની પુરાવા, સક્ષમ અધિકારી દ્વારા આપવામાં આવેલા વિકલાંગ ફોટો સાથેનું પ્રમાણપત્ર, રાષ્ટ્રીય ગ્રામીણ રોજગાર નરેગાની ફોટોવાળી પ્રમાણપત્ર, કર્મચારી રાજ્ય વીમા યોજના ઈએસઆઈના સાથે આપેલા ફોટો સાથેના card, national population એના એનપીઆર સ્કીમ હેઠળ R G I, Registrar General of India દ્વારા આપવામાં આવેલા સ્માર્ટ કાર્ડ, યુઆઈડીએઆઈ દ્વારા આપવામાં આવેલા આધાર કાર્ડ, એ બધા ડોક્યુમેન્ટ્સ એપિક કાર્ડ ના હોય એવા બાકી બધા મતદારો આ લઈને એનું મતદાન કરી શકે. અને આ ઇલેક્શન છે, ગ્રામ પંચાયતની ઇલેક્શન પાર્ટી બેસિસ નથી, નાન પાર્ટી બેસિસમાં થાય છે અને બેલેટ પેપરથી થાય છે. બેલેટ પેપર અને બેલેટ બોક્સીસ આ ખાસ છે. બાકી ચૂંટણીઓ અમે ઇલેક્ટ્રોનિક ઈવીએમથી કરવામાં આવે છે, પરંતુ ગ્રામ પંચાયતની અમે બેલેટ પેપરથી કરીએ છીએ.
સાહેબ, આમાં મધ્ય સત્રે સામાન્ય રૂટીન કેટલી પંચાયતો છે?
પેટા
વિભાજનથી નવી કેટલી પડી ને મધ્ય સત્ર કેટલા
ચાર હજાર ચાર હજાર આઠ અઠ્યાસી જેટલા.
ચાર હજાર અઠ્યાસી.
હા, એમાં સામાન્ય વિભાજન મધ્યસત્ર એટલે આમાં આખી હા
નહીં નહીં, એ તો ફિગર છે જ. એમાંથી સામાન્ય કેટલી, વિભાજનથી નવી અસ્તિત્વમાં આવી કેટલી, મધ્ય સત્ર કેટલા?
એ આપીશું, આપનું બ્રેકઅપ આપી દઈશું. અને પેટામાં ત્રણ હજાર છસો સાડત્રીસ પેટાનું આપનું જે વિભાજન સામાન્ય બ્રેકઅપ આપી દઈશું.
અને એક બીજું બ્રેકઅપ એ જોઈએ છે કે બાર વોર્ડથી વધુ હોય એવી પંચાયતો કેટલી છે, તેર વોર્ડથી વધારે હોય એ પંચાયત, બાર વોર્ડ સુધીની કેટલી, તેર વોર્ડથી વધુની કેટલી, ત્રેવીસ વોર્ડથી વધુની કેટલી?
હમ ઠીક હે, આપી દઈશું. ઓકે, અમે આપીશું, અમારા
હા, કોણ આપશે? કેટલા સમયમાં? ઓકે, એટલે હા, અપાવડાવું છું.
આપીશ આપીશ.
અને બીજું, એક સેકન્ડ, હું મારું પતાવી દઉં.
હા હા બતાવીશ.
બીજું એક, કેટલી બેઠકો છે આ અને કેટલા સરપંચોને ઇલેક્શન કરી રહ્યા છો આમાં?
હા, બેઠક બેઠક આપના અમને આપી દઈશું,
ટોટલ વોર્ડ વોર્ડ કેટલા છે અને સરપંચો કેટલા ઇલેક્ટેડ કરી રહ્યા છો તમે?
વોર્ડ આપી દઈશ હમણાં.
સર, બાવીસમી જૂન છે, ચોમાસાની શરૂઆત થઈ ચૂકી હશે.
એક એક મિનિટ, એ એ એને એ જવાબ આપી દેવા દે ને બેટા.
આ વસ્તુને લઈ એને કીધું આપી.
ટોટલ વોર્ડ વાળો આપી દેવા દે ને બેટા.
હા, પૂછો એને પછી આપીશ, કાંઈ વાંધો નહીં, તમે પૂછી લો.
ના ના, બોલો ને, પણ પછી નહીં, અત્યારે જ બોલો ને.
ના નહીં,
કેટલા વોર્ડ છે, કઈ એન્ટ્રી છે આપી?
ટોટલ વોર્ડ કેટલા છે એ તો બોલવા દો તો.
શોધે શોધી લો.
એ મહત્વની બાબત છે.
સરપંચો કેટલા છે?
હા, એ આપી દઈશ આપી દઈશ.
શોધવા દો, શું વાંધો છે? હજુ એક કલાક પછી ડિસિઝન આવે.
એવું નથી, આંકડા છે બધા કાગળો. તમે આટલા બધા માઇકો મૂકી દીધા ને મારા જગ્યા. આઠ હજાર ત્રણસો જેટલા મેં સરપંચની વાત કર્યો, એ પૈકી સરપંચની બેઠક છે પાંચ હજાર પંદર જેટલું થાય. એકાદ નંબર થોડા ફેરફાર થશે.
ઓકે, નો ઇશ્યુ, નો ઇશ્યુ. પાંચ હજાર પંદર સરપંચ છે.
પાંચ હજાર પાંચ હજાર એકસો પંદર જેટલા સરપંચનું છે. સરપંચમાં પછી એમાં
પાંચ હજાર પંદર કે પાંચ હજાર એકસો પંદર?
એકસો પંદર, એમાં પછી અમુક પેટા ચૂંટણી પણ આવી જશે.
ઓકે ઓકે, નો ઇશ્યુ. હા, બધી બધી. અને વોર્ડ કેટલા થાય છે?
સરપંચનો વોર્ડ લગભગ ચુમ્માલીસ હજાર આઠસો પચાસ, એમાં પણ થોડા નંબર
આઠસો પચાસ.
હા, એ તો બે પાંચ વાંધો નહીં.
રફલી. અને પછી મતદાન મથકોની સંખ્યા સોળ હજાર પાંચસો જેટલા,
હા, મતપેટીઓ બી કહી દો હોય તો.
મતપેટી એ ટ્વેન્ટી અઠ્યાવીસ હજાર ત્રણસો જેટલી.
ઓકે.
મતદારો કુલ કુલ મતદારો કુલ મતદારો એક કરોડ ત્રીસ લાખ ઉપર જશે.
કુલ મતદારો. ઓકે.
એ પણ થોડા પછી અમે અમુક સમય પછી થોડા એક કરોડ ત્રીસ લાખ ઉપર.
કેટલો કીધો સર, રિપીટ કરશો?
અને બીજું સર, એફિડેવિટનું આપણે ના, સેલ્ફ ડિક્લેરેશન લાવ્યા તો આ ફર્સ્ટ ટાઈમ?
એફિડેવિટ નથી આમાં. ના ના ના, તો બે હજાર છમાં જ્યારે એફિડેવિટનું સુધારો કાયદો આવે ને, તુરંત જ ત્યારે એ અમેન્ડમેન્ટ આવીને નોટિફિકેશન બહાર પર સરકારે બે હજાર છનું દસ દસ બે હજાર છ લગભગ નોટિફિકેશન છે, જૂનું છે.
અને આમાંથી મહિલાઓ માટેની કેટલી રિઝર્વ છે સરપંચ?
ફિફ્ટી પર્સન્ટ જ છે ને બધાનું.
ના, એવું છે?
ભાઈ, ફિફ્ટી પર્સન્ટ જ છે ને.
સર, આ ઉમેદવારોના ખર્ચની મર્યાદામાં કોઈ વધારો કર્યો છે?
ના ના, જે જે હમણાં બે પાંચો એ જ છે.
નહીં, એટલા માટે સાહેબ કે આપે ચૂંટણીના મતદાન મથકની ખર્ચમાં વધારો કર્યો પાંચ હજાર રૂપિયાનો. તો શું ઉમેદવારોને મોંઘવારી નહીં
તમારો પોતાનો એડમિનિસ્ટ્રેટિવ ખર્ચ,
ના ના,
નડે?
તમારો એડમિનિસ્ટ્રેટિવ ખર્ચમાં તમે ઇન્ક્રીઝમેન્ટ કર્યું છે, તો સર ઇલેક્ટેડ સરપંચ જ્યારે ચૂંટણી લડતો હોય તો એના ખર્ચમાં કેમ વધારો નથી કર્યો?
જો ચૂંટણી ખર્ચમાં મુખ્યત્વે સ્ટેશનરી અને પછી એમના જે કર્મચારીઓને જે આપીએ છીએ ને પગાર, જે ડીએ ભથ્થું, ત્રણ દિવસનું કે બે દિવસનું ભથ્થું, જ્યારે એનો પગાર પંચ, છઠ્ઠા પગાર પંચ, સાતમા પગાર પંચ, જ્યારે પે રિવિઝન થાય ને, દાખલા તરીકે કોઈનો આજે બસો રૂપિયા આપીએ છીએ, પછી પગાર પંચ પ્રમાણે એનું બદલાઈ જાય ને,
સાહેબ, એ એ જ ઇલેક્શન્સ લડવાવાળા સરપંચના કોસ્ટિંગમાં પણ એ પ્રમાણે વધારો થાય ને સાહેબ?
એમાં પણ અમે સમાચાર કરીએ છીએ. યોગ્ય સમય એનો પણ વિચાર કરવામાં આવશે.
આ આ છેલ્લું ક્યારનું છે સાહેબ? આ છેલ્લું કે બે હજાર દસનું છે? આ પંદર હજારની મર્યાદા તો પંદરમાં
ચેક કરી
બહુ જૂની છે સાહેબ.
વધારી છે
કઈ વાંધો નહીં, આપની સૂચના બરાબર છે, વિચાર કરીશું, વાંધો નહીં.
સર, હવે મારો જે સવાલ હતો કે બાવીસમી જૂને મતદાન છે, ચોમાસાની ઋતુ શરૂ થઈ ચૂકી હશે, તો આ પ્રકારેની કોઈ બાબત ધ્યાનમાં રખાઈ હોય, આયોજન કરાયું હોય?
જો આ આ ઇલેક્શન ઓલરેડી આપણું બધાનો ખ્યાલ છે, થોડા ડિલે થયેલા છે જુદા જુદા કારણથી. ઓકે, હવે જે ઝવેરી કમિશનના ભલામણો બધા લઈને ફેબ્રુઆરીમાં અમે નગરપાલિકાનું ઇલેક્શન કર્યો ત્યારે પંચાયતનું તૈયાર ના હતો. ત્યારે મને એક મિત્રે પૂછ્યો, હવે પંચાયતનું પણ આટલા બધા ખાલી છે, ચાર હજાર પાંચ હજાર, એમ કે ઇલેક્શન થતા નથી. ત્યારે જે રિઝર્વેશનનો મુદ્દો જો હતો ને સત્તાવીસ ટકાનો, એના અમલવારી હજુ ફાઇનલ થયો નથી જિલ્લા કક્ષાએ. ત્યાર પછી અમે આ પૂરું કરાવી દીધું ગયા મહિનામાં. ત્યાર પછી અમે આમાં શું છે, એક વખત રિઝર્વેશનનું પૂરું કરાવવું પડશે, ત્યાર પછી મતદાર યાદીને ફ્રીઝ કરવું પડશે. મતદાર યાદીને ફ્રીઝ કરવા માટે પણ સમય લાગે. અમારા મતદાર યાદી અમારા રૂલ પ્રમાણે ભારત ચૂંટણી પંચના જે મતદાર યાદી છે એનું લઈને બેઝ તરીકે અમારા કરવાનું હોય છે.
સાહેબ.
અમુક અમુક રાજ્યોમાં છે પોતાની રીતે કરતા હોય છે, એના માટે પણ આમાં સમય લાગે. અને તમારે પ્રશ્ન છે જૂન આ જે વરસાદની, હવે આ બધું કર્યા પછી અમે આવે છે.
ત્યાં હું તમને
હવે પછી વરસાદની સિઝન પછી ત્રણ માસ પછી જૂનમાં જનરલી થર્ડ વીક પછી અહીંયા વરસાદ આવે છે મોટા પાયે. દક્ષિણ ગુજરાતમાં તો અમુક પાકેટમાં વરસાદ આવે છે, પણ એ ધ્યાનમાં રાખેલા છે, એવું અગાઉ પણ ભૂતકાળમાં વરસાદ સિઝનમાં કરેલા છે.
સાહેબ, સ્ટેટમાં ઈસીઆઈએ બે એસેમ્બલી ઉપર પોલ જાહેર કર્યા છે.
હમ
એક ઓગણત્રીસ ઓગણીસમી જૂનના રોજ પોલ થવાના, એ બે કોન્સ્ટિટ્યુન્સી છે, એક કડી છે અને એક વિસાવદર છે.
હમ હમ
આ બંને વિધાનસભા ક્ષેત્રોમાં જે ગ્રામ પંચાયતની ચૂંટણી પેન્ડિંગ હતી ત્યાં ઇલેક્શન કરાવવાના છો?
હમ કરાય છે, કરવાનું છે.
તો એમાં કોઈ વૈધાનિક પ્રોબ્લેમ? કારણ કે તમે એક જ, નહીં નહીં, એક જ સેકન્ડ, કડી વિધાનસભા મતક્ષેત્રે અને વિસાવદર વિધાનસભા મતક્ષેત્રે એમાં એ જ વહીવટી તંત્ર કામ કરવાનું છે જે વહીવટી તંત્રે ઈસીઆઈ માટે કામ કર્યું, એટલે ત્યાં અને એવી બે, આ બંને કોન્સ્ટિટ્યુન્સી હેઠળની, મારા ફિગર જોઈએ છો સેપરેટલી, આ બંને કોન્સ્ટિટ્યુન્સી હેઠળની કેટલી ગ્રામ પંચાયતો છે કે જ્યાં તમે ઇલેક્શન કરાવવાના છો એ આપજો તમે.
અમારા તારીખો બધા જુદા છે. એનું પૂરું થઈ ગયું. હા,
હા,
સાહેબ, એક કુલ બેઠકો અને ઝવેરી કમિશનના અમલ પછી અનામત બેઠકો એમાંથી કેટલી થાય એનો કુલ બેઠકો કેટલી,
એ બધા જિલ્લા કક્ષાએ માહિતી છે. અમે આપણું
ટોટલ કેટલી બેઠકોમાં?
નહીં, આપણી પાસે આવ્યું હોય ને ટોટલ.
નહીં, સમય સમય લાગે થોડા, અત્યારે નહીં મળે, પછી પછી મળશે.
નહીં, અહીંયા વિધાનસભા અને
પ્રશ્ન આમનો વિવેકભાઈનો પ્રશ્ન છે, વિસાવદર અને મહેસાણામાં કડી, કડીમાં બે તાલુકામાં આજે વિસા કડીનું કોન્સ્ટિટ્યુન્સી આવે છે.
હા હા,
એમાં હમ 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 છે ને અમારી પાસે કડીને જોટાણા ટોટલ અમારા પેટા ચૂંટણી, રેગ્યુલર ઇલેક્શન બધા ભેગા થઈને એકસો ત્રણ ગ્રામ પંચાયત છે.
યસ યસ, ઓકે.
એમાં કડીમાં ત્રાણું, જોઠાનામાં દસ, ટોટલ એકસો ત્રણ ગ્રામ પંચાયતમાં પેટા અને સામાન્ય ચૂંટણી ભેગા થઈને આવે છે.
વિસાવદરમાં?
વિસાવદરમાં ચાર તાલુકામાં આવે છે. વિસાવદરમાં તેત્રીસ, ભેસન વીસ, junagad ઉન્નીસ, બગસરા તીન, ટોટલ સેવન્ટી ફાઈવ જેટલા ગ્રામ પંચાયતી એમાં.
લાસ્ટ તાલુકો કયો છે?
વિસાવદર પછી કયો તાલુકો કીધું સાહેબ?
બગસરા ત્રણ
બગસરા.
વિસાવદર પછી ભેસન શું?
ત્રણ ત્રણ ભેસન, એ તો ઠીક છે, સમજી ગયો.
ભેસાણ, ભેસાણ.
બગસરામાં કેટલી છે? બગસરામાં ત્રણ.
ત્રણ, ટોટલ પંચોતેર. એમાં તારીખો જુદા છે, બધા કાઉન્ટિંગ તારીખ જુદા છે, બધા જુદા ટીમ પણ જુદા છે. અમારા જે ઇલેક્શન છે ગ્રામ પંચાયતમાં ડેપ્ટી મામલતદાર રિટર્નિંગ ઓફિસર હોય છે.
હા,
પછી આમાં એસેમ્બલીમાં આપ જાણો છો ડેપ્ટી કલેક્ટર જે પ્રાંત હોય એમાં હોય છે. ખાલી પ્રાંતનું જે બે પ્રાંતમાં એમનું નોટિફિકેશન જે બહાર પાડવાનું હોય, જે બે બે છ તારીખે બે તારીખે કમિશનના જે વતી જે નોટિફિકેશન બહાર પડે છે એના કામગીરી એટલું છે. બાકી બધા મેં આખી જિલ્લા, વિવેક એક મિનિટ કહો, કડી કડી વિસાવદરમાં
નહીં, એટલે એ જ હું પણ એક જ એક જ એક જ પ્રાંત એક જ પ્રાંત સાહેબ બે ઇલેક્શન કન્ડક્ટ કરશે?
જો ઇલેક્શન આરઓ કન્ડક્ટ કરે, પ્રાંત આરઓ છે. અહીંયા અમારા ઇલેક્શનમાં આરઓ ડિપ્ટી મામલતદાર છે અને કડી સિવાય બાકી આખા મહેસાણા ટીમ છે કલેક્ટર ડીઓને ડિસ્પોઝલમાં છે. જુનાગઢમાં પણ એવું છે. વિસાવદર સિવાય બાકી આખી એન્ટાયર ડિસ્ટ્રિક્ટ ટીમ એમની પાસે છે. અમે ત્યાં બંને પાસેથી ખાતરી પણ કરી લીધા છે કે કરી શકે છે, કરશે.
અને છેલ્લો એક એડમિનિસ્ટ્રેટિવ સવાલ છે કે સ્ટેટમાં ઘણા આપણા additional election officers, additional R A C લેવલના, એ જગ્યાઓ ખાલી છે સર.
સરકાર પાસે એક જલ્દી સમયાંતરે કરાવી દઈએ.
હા હા.
ચાર્જ બીજા પાસે ચાર્જ.
Notebooks.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો news eighteen Gujarati, આપણું ગુજરાત સાથે હું છું સિદ્ધાર્થ ધોળકિયા. મહત્વના સમાચારથી શરૂઆત. ત્રણ સિસ્ટમ સક્રિય થતા ત્રણ દિવસ ગાજવીજ સાથે વરસાદ પડશે. રાજ્યમાં હજુ ચોમાસું સત્તાવાર બેઠું નથી, પણ અમુક વિસ્તારમાં અત્યારથી ચોમાસા જેવો માહોલ બની ગયો છે. છેલ્લા એક મહિનાથી વરસાદ પડી રહ્યો છે. હજુ ગુજરાતમાં ગાજવીજ સાથે વરસાદ પડશે. હવામાન વિભાગે આગામી ત્રણ દિવસ વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદની આગાહી કરી છે. ઓગણત્રીસ મે સુધી સૌરાષ્ટ્ર, કચ્છ અને દક્ષિણ ગુજરાતમાં ધોધમાર વરસાદ પડશે. ત્રણ સિસ્ટમ થઈ હોવાથી દરિયાના કાંઠાના ભાગોમાં અનરાધાર વરસાદ પડશે. દક્ષિણ ગુજરાત, દક્ષિણ સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. પચાસથી સાહીઠ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાઈ શકે. ત્રણ દિવસ સુધી દરિયાકાંઠે ઊંચા મોજા ઉછળી શકે. મધ્યપ્રદેશ પર અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થતા ગુજરાતમાં વરસાદી માહોલ રહી શકે છે. બીજી તરફ ચોમાસા માટે ગુજરાતે થોડી રાહ જોવી પડશે. ચોમાસાની ગતિ હાલ અટકી પડી છે. કાલથી સહેજ પણ આગળ નથી આવ્યું ચોમાસું. મુંબઈ પહોંચીને હાલ સ્થિર થયું ચોમાસું. ચોમાસાને આગળ વધવા બે ત્રણ દિવસ અનુકૂળ છે, એટલે ખેડૂતો વાવણીમાં ઉતાવળ ન કરતા. કૃષિ વિભાગે ખેડૂતોને અપીલ કરી છે કે પિયતની વ્યવસ્થા નથી એવા ખેડૂતોએ ઉતાવળમાં વાવણી કરવી નહીં. ચોમાસાની ગતિ મંદ પડતા હવામાન શુષ્ક થઈ જવાની સંભાવના છે.
अगले तीन दिन सत्ताईस, अट्ठाईस और उनतीस में राज्य में स्कैटर्ड रेनफॉल होने का संभावना है। उसका आगे आइसोलेटेड रेनफॉल हो जाएगी। और जो मेनली साउदर्न जो डिस्ट्रिक्ट है, गुजरात रीजन के जो साउदर्न डिस्ट्रिक्ट है, इसमें हेवी रेनफॉल का भी वार्निंग दिया गया है आज के लिए। और सौराष्ट्र कच्छ की जो साउदर्न डिस्ट्रिक्ट के लिए अगले तीन दिन का हेवी रेनफॉल दिया गया है।
ચોમાસું કેવું રહેશે એનું ફાઇનલ પૂર્વાનુમાન પહેલીવાર આઈએમડીએ જાહેર કર્યું છે. પ્રદેશ પ્રમાણે જાહેર કર્યું છે પૂર્વાનુમાન. સૌરાષ્ટ્ર કચ્છમાં એકસો ઓગણીસ ટકાથી વધુ વરસાદની સંભાવના. ઉત્તર, મધ્ય, દક્ષિણ ગુજરાતમાં એકસો ચૌદથી વધુ ટકા વરસાદનું અનુમાન. ચોમાસાને લઈને ખૂબ મોટા સમાચાર. આઈએમડીએ ચોમાસાનું ફાઇનલ પૂર્વાનુમાન જાહેર કર્યું છે. ચોમાસામાં સામાન્યથી વધુ વરસાદ થશે. એકસો બે થી એકસો દસ ટકા.
Welcome back. Junagadh Visavadar વિધાનસભા પેટા ચૂંટણીને લઈને ભાજપની સેન્સ પ્રક્રિયા હાથ ધરાઈ છે. જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે સેન્સ પ્રક્રિયા શરૂ. પ્રભારી અને નિરીક્ષકોએ સેન્સ પ્રક્રિયા હાથ ધરી. ચૂંટણી પ્રભારી કમલેશ મીરાણી, પૂર્વ સાંસદ મોહન કુંડારિયા અને jamnagar ના પૂર્વ મેયર અમીબેન પારેખ ઉપસ્થિત રહ્યા. વિસાવદર પેટા ચૂંટણી ભાજપના સંભવિત ઉમેદવારોના નામ news18 gujarati પર. કિરીટ પટેલ પૂર્વ junagad જિલ્લા પ્રમુખ, હર્ષદ રીબડિયા પૂર્વ એમએલએ, ભૂપત ભાયાણી પૂર્વ એમએલએ. તો આ ત્રણ નામ રેસમાં ચાલી રહ્યા છે. કિરીટ પટેલ જે પૂર્વ junagad જિલ્લા પ્રમુખ છે, હર્ષદ રીબડિયા પૂર્વ ધારાસભ્ય રહી ચૂક્યા છે અને ભૂપત ભાયાણી પૂર્વ ધારાસભ્ય રહી ચૂક્યા છે.
વિધાનસભાના દાવેદારોને સાંભળવાના, પછી અમારા ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા પ્રતિનિધિ હોય, પાર્ટીના પદાધિકારીઓ હોય કે અન્ય આગેવાનો ને સવારથી સાંજ સુધી આજે અમે સાંભળવાના છીએ અને દાવેદારો પણ પોતાની દાવેદારી રજૂ કરી શકે એને પણ તક આપવાના છીએ. તો ભારતીય જનતા પાર્ટી પ્રદેશના અધ્યક્ષના માધ્યમથી અમારી જે નિયુક્ત કરી છે એટલા માટે આજે અમે junagad કમલમ ખાતે આવ્યા છીએ અને પ્રક્રિયા અમારી સાંજ સાંજ સુધી ચાલશે. પ્રક્રિયા પૂર્ણ થયા પછી જે નામો આવશે પ્રદેશ પાર્લામેન્ટરી બોર્ડમાં મોકલવામાં આવશે.
કડી બેઠકના કોંગ્રેસના દાવેદારોના નામ ન્યૂઝ એટીન પર જુઓ. ન્યૂઝ એટીન પર કોંગ્રેસના દાવેદારોની એક્સક્લુઝિવ માહિતી. કડી બેઠક પર કોંગ્રેસના ત્રણ દાવેદારો હાલ રેસમાં છે. રમેશ ચાવડા પૂર્વ ધારાસભ્ય કડી, પ્રવીણ પરમાર બે હજાર બાવીસની ચૂંટણી તેઓ લડ્યા હતા, નરેશ બેન્કર જેઓ કોંગ્રેસના આગેવાન છે. તો આ ત્રણ નામ અત્યારે રેસમાં ચાલી રહ્યા છે. પૂર્વ ધારાસભ્ય રમેશ ચાવડા જેઓ રેસમાં આગળ જોવા મળી રહ્યા છે. તો આ તરફ બે હજાર બાવીસની ચૂંટણી લડનાર પ્રવીણ પરમાર પણ કોંગ્રેસમાં કડીના ઉમેદવાર બની શકે છે. congress આગેવાન નરેશ બેન્કર પર પણ congress પોતાનો કળશ ઢોળી શકે છે. પેટા ચૂંટણીની જાહેરાત સાથે રાજકીય ગરમાવો તેજ. બે બેઠકોના ઉમેદવાર પસંદ કરવા કવાયત શરૂ થઈ છે. કડી બેઠક માટે ભાજપની આજે સેન્સ પ્રક્રિયા. ટિકિટ વાંચુકો બાયોડેટા સાથે હાજર રહેશે. ભાજપ કાર્યાલય પર સેન્સની પ્રક્રિયા હાથ ધરાઈ. દાવેદારોને નિરીક્ષકો સાંભળશે. કડી બેઠકના ભાજપના દાવેદારોના નામ ન્યૂઝ એટીન ગુજરાતી તમને જણાવી રહ્યું છે. કડી બેઠક પર ભાજપના દાવેદારોની રેસમાં સુરેશ પરમાર છે, જેઓ પૂર્વ ધારાસભ્ય રહ્યા છે. માફ કરશો, પૂર્વ ધારાસભ્ય કરશન સોલંકીના પીએ રહ્યા છે. હિતેશ મકવાણા પૂર્વ મેયર ગાંધીનગર, નરેશ ચાવડા પ્રદેશ બેઠક સંયોજક, રમેશ સોલંકી પૂર્વ ચેરમેન અનુસૂચિત જાતિ આર્થિક વિકાસ નિગમ, પૂર્વ ચેરમેન ડોક્ટર બાબા સાહેબ આંબેડકર અંત્યોદય વિકાસ નિગમના પ્રવીણ પંડ્યા. આ તરફ પૂનમ મકવાણા જેઓ પૂર્વ સંસદીય સચિવ અને પૂર્વ ધારાસભ્ય પ્રહલાદભાઈ પરમાર આગળ છે. પૂર્વ પ્રમુખ જિલ્લા પંચાયત મહેસાણા રામભાઈ પરમાર, જિલ્લા પંચાયત સદસ્ય મહેસાણા અશોકભાઈ પરમાર.
નગરપાલિકાના સદસ્ય કડીથી જશીબેન પરમાર, જિલ્લા મહિલા મોરચા આગેવાન ભાવેશભાઈ ચાવડા, એસસી આગેવાન અને વકીલ હેતુ કનોડિયા, જેઓ પૂર્વ ધારાસભ્ય ઈડરના રહી ચૂક્યા છે. તો આ તમામ નામો આગળ ચાલી રહ્યા છે. ભાજપના દાવેદાર છે, તેમને નિરીક્ષકો સાંભળશે અને ત્યારબાદ નામોની જાહેરાત કરવામાં આવશે. ગુજરાતમાં કડી અને વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણી સાથે જ ભાજપ સંગઠનમાં પણ મહત્વપૂર્ણ ફેરફારની શરૂઆત થઈ છે. આવતીકાલે ગુરુવારે ગાંધીનગરમાં ભાજપના સંસદીય દળની બેઠક યોજાવાની છે, જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ ઉપસ્થિત રહેશે. આ બેઠકમાં પેટા ચૂંટણીના ઉમેદવારો નક્કી કરવા ઉપરાંત આંતરિક સંગઠન, ધારાસભ્યોની જવાબદારીઓ અને આગલા રાજકીય દિશા નિર્દેશો અંગે ચર્ચા થવાની શક્યતા છે. ભાજપના સૂત્રો મુજબ બંને બેઠકો માટે ઉમેદવારો નક્કી કરવાની પ્રક્રિયા અંતિમ તબક્કે છે. પાર્ટીના નિમાયેલા પ્રભારીએ મત વિસ્તારની મુલાકાત લઈ સ્થાનિક સંગઠનના સંયોજકો અને કાર્યકરો સાથે ચર્ચા કરીને ફીડબેક એકત્રિત કર્યો છે. ખાસ કરીને કડી બેઠક, જે અનુસૂચિત જાતિ માટે અનામત છે, ત્યાં અનેક નામોની લોબી ચાલી રહી છે. હિતુ કનોડિયા સહિતના દાવેદારોનું નામ ચર્ચામાં છે, જ્યારે વિસાવદર માટે ભાજપમાં તાજેતરમાં સામેલ થયેલા ભૂપત ભાયાણી અને હર્ષદ રીબડિયાના નામો આગળ છે. આ સાથે જ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. વધુ અપડેટ્સ માટે આપ જોતા રહો news eighteen Gujarati.